નમસ્કાર મિત્રો, પીસી સ્ટુડિયો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમારા માટે આજે એક નવા જ વિડીયોની અપડેટ લઈને આવ્યા છીએ, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે, જે આપણા ગુજરાતના જાણીતા કલાકાર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો છે. મિત્રો, વિક્રમ ઠાકોરનો આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ધૂમ મચાવી રહ્યો છે, જે એક લાઈવ પ્રોગ્રામની અંદર ગીતો ગાઈ રહ્યા છે. એમનો વિડીયો આ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે, જેનો પૂરો વિડીયો તમને આગળ જોવા મળશે. એટલે મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. તો મિત્રો, વિક્રમ ઠાકોરનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઘણા બધા લોકો કોમેન્ટો પણ કરી રહ્યા છે કે વિક્રમભાઈ, તમારા પ્રોગ્રામો જોવાની અમને બહુ જ મજા આવે છે અને અમે તમારા ખૂબ મોટા ચાહકો છીએ. અને મિત્રો, વિક્રમ ઠાકોરના ચાહક હોય અને વિક્રમ ઠાકોરનો આ વિડીયો તમને ગમે તો વિક્રમ ઠાકોર માટે એક લાઇક અને એક કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. તો મિત્રો, હવે તમને આ વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે આ વિડીયો વિક્રમ ઠાકોરનો જોઈ શકો છો. અને મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે વિક્રમ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર ગણાય છે અને વિક્રમ ઠાકોરનો જ્યાં પણ પ્રોગ્રામ હોય છે ત્યાં લોકો એમને જોઈને સીટીઓ મારવાનું ચાલુ કરી નાખે છે. અને મિત્રો, વિક્રમ ઠાકોરના પ્રોગ્રામની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક પણ આવે છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. જય માતાજી.